તો Ahmedabad કાઇટ ફેસ્ટિવલમાં પતંગબાજો સાથે જાણીતા કલાકાર હિતુ કનોડિયા અને મોના થીબાએ પણ પતંગ ચગાવવાની મજા માણી હતી. પતંગના પેચની સાથે એક ફિલ્મના શૂટિંગ દરમિયાન મોના સાથે થયેલા દિલના પેચ અંગે અભિનેતાએ વાત કરી, તો મોના થીબાએ મકર સંક્રાંતિ પર દર્શકોને એક ખાસ મેસેજ આપ્યો હતો.
પતંગ મહોત્સવમાં રંગબેરંગી પતંગો ચગી રહ્યા છે ત્યારે જે હિતુ કનોડિયા અને મોના થીબા છે તેઓ પણ અહીંયા આવ્યા છે અને પતંગ ચગાવવાની મજા લઈ રહ્યા છે. વાત કરીશું હિતુભાઈ અને મોનાબેન સાથે. હિતુભાઈ, ઉત્તરાયણ કઈ રીતનું તૈયારીઓ, કઈ રીતનો અત્યારે આનંદ લઈ રહ્યા છે?
જો ધાબે ધાબે તો મજા કરીએ, પોળોમાં અને બિલ્ડિંગોમાં ને એ બધી તો મજા કરતા હોઈએ છીએ, પણ રિવરફ્રન્ટ ઉપર આજે ગુજરાત ટુરિઝમ જે રાખે છે ને, આને તો કોઈ બીટ ના કરી શકે ઇન the whole world, કારણ કે આખી દુનિયાના લોકો બધા અદ્ભુત અજબ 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 પતંગો લઈને આવે છે. એટલે આ જે મજા આવે છે ને, પબ્લિક જે ઉમટે છે લોકો અહીંયા આવીને, એટલે આ અમારા માટે પિક્ચર લાઇનવાળાઓ માટે પરફેક્ટ પ્લેટફોર્મ છે. અમે આજે ફાટીને એને લઈને આવ્યા છીએ અહીંયા. અમારી આ ફિલ્મ એકત્રીસ જાન્યુઆરીએ રિલીઝ થવાની છે. બહુ સુંદર મજાની એન્ટરટેનિંગ ધમાલ ફિલ્મ છે. એટલે અમને લાગ્યું કે આના જેવો કોઈ પ્લેટફોર્મ જ નહીં. એટલે કાઇટ ફેસ્ટિવલની મજા સાથે સાથે અમે લોકો અમારા પિક્ચરનું પ્રમોશન પણ કરી રહ્યા છે. મારી સાથે મારા જેમની સાથે પેચ લડાયા હતા એ મોના થીબા કનોડિયા પણ આવ્યા છે. અમારા આ ફિલ્મના જે અત્યારે આખો દોર સંભાળી લીધો છે એવા શરદભાઈ પટેલ સાહેબ છે, જેમણે બહુ મોટી મોટી ગુજરાતી પિક્ચરો બનાવી છે અને અત્યારે હિન્દી પિક્ચરો પણ બનાવી રહ્યા છે. અને આ ફિલ્મના જેટલા પ્રોડ્યુસર્સ છે અમારા કેનસ ફિલ્મ્સના, એ બધા જ આવ્યા છે. અને આ ફિલ્મની અંદર સ્મિત પંડ્યા, એટલે કે આપણા કિશોર કાકા, એમણે કામ કરેલું છે. એમણે જે મજા કરાઈ છે ને, હસી હસીને તમે ગોટાના વળી જાઓ ને તો મારું નામ હું ચેન્જ કરી નાખીશ. આ મારી વાઈફની સામે જ કહું છું.
અચ્છા મોનાબેન, ઉત્તરાયણ કઈ રીતે મનાવો?
ઉત્તરાયણ અમ, પોળમાં મનાવીએ, ઘરમાં મનાવીએ અને અહીંયા આજે રિવરફ્રન્ટમાં મનાવી રહ્યા છીએ, પણ અહીંયા મનાવવાની મજા અનોખી જ છે, કેમ કે look at the size of the kites અને ક્યાં દેશ વિદેશથી લોકો આવીને અહીંયા પતંગો ઉડા અ, ચગાવે છે. અને સાથે સાથે અમે અમારી ફિલ્મ ફાટીનેનું પ્રમોશન લઈને આવ્યા છીએ, which is only entertainment, entertainment, entertainment. જેમ હિતુજી કહે છે કે હસાવશે ફિલ્મ, રડાવશે ફિલ્મ અને ફિલ્મ ડરાવશે.
હમ
એટલે અત્યારે છે બધાયને, સ્પેશિયલી કિડ્સ, એટલે આ ફેમિલી એન્ટરટેનર છે. તમે બચ્ચાઓથી લઈને ઓલ્ડ એલ્ડર્સ સુધી આ ફિલ્મ માણી શકો, જોવા જઈ શકો એવી ફિલ્મ છે.
જોવા જજો.
મજાની ફિલ્મ છે.
સુપર.
અચ્છા, ઉત્તરાયણ પર અત્યાર સુધીના તમારો કોઈ યાદગાર પ્રસંગ કોઈ નાનપણથી કે અત્યાર સુધી?
આમની સાથે પિક્ચર કરી હતી. એ પિક્ચરની અંદર પતંગનું ગીત હતું. ત્યારે અમારા લગ્ન નતા થયા અને ત્યારે અમે લોકો, સરજી ये सीन जो हम लोग ने किया था, वो जो हमारा લવ સ્ટોરી है ना, वो મજબૂત ये પતંગ ને કિયા થા. એટલે એ એટલા માટે કાઇટ જરા અમારે બહુ નજીક છે.
અ, અચ્છા, ફિરકી પકડો છો કે પતંગ ચગાવો છો? પતંગ ચગાવતા અઘરું લાગે કે એક્ટિંગ કરતા?
અ, ના, એક્ટિંગ કરવી ઇઝી છે મને એવું લાગે છે. પતંગ ચગાવવી થોડી મુશ્કેલ છે, પણ ફિરકી હું પકડી લઉં છું. આ પતંગ ચગાવે, હું ફિરકી પકડી લઉં. અને એક્ટિંગમાં પણ અમારી કેમિસ્ટ્રી એટલી જોરદાર છે, એટલું અન્ડરસ્ટેન્ડિંગ ને બધું મજા બધામાં. એકચ્યુઅલી આ સાથે હોય ને તો એક્ટિંગ હોય કે પતંગ ચગાવવું હોય, બધું જ ઇઝી થઈ જાય.
એ વાહ!
અ, અચ્છા, અ, ઉત્તરાયણને લઈને કોઈ ડાયલોગ ફિલ્મી સ્ટાઇલમાં?
ઓહ, પપ્પાની સ્ટાઇલમાં બોલું છું. એ કોની માએ સવાશેર સૂંઠ ખાધી છે કે મારો ચગાવેલો આ પતંગ કાપી શકે? હું કોણ? વટનો કટકો. આ કેમ પપ્પાના ડાયલોગ બોલ્યો ખબર હે? અમારા પિક્ચરની અંદર ગીત છે પપ્પાનું, એ પાદરની ઓંબલી હેઠે. એ બહુ મજા આવશે બધાને.
અ, અચ્છા, અ, શું મેસેજ આપશો?
મેસેજ, તમારી જાતને બચાવો, આ મજા સજા ન બની જાય એનું ખાસ ધ્યાન રાખો. ઇન્ડિયન દોરી વાપરો, આપણે ચાઇનીઝ દોરી નથી વાપરવી. અને ખાસ બાળકોનું સંભાળ, બાળકોને સંભાળજો. પતંગની મજામાં બાળકોને ભૂલી નહીં જતા કે ધાબા પરથી પડી જાય કે કંઈ પણ હાદસા થઈ જાય. So be safe.
અ, તમે શું મેસેજ?
Thank you.
અ, હું મેસેજ એ આપીશ, પહેલાં પહેલાં તો ખૂબ એન્જોય કરો. આ ટાઈમ એવો હોય છે કે ફ્રેન્ડ્સ, ફેમિલી સાથે સ્પેન્ડ કરવાનો હોય છે. યસ, સેફ્ટી ઇમ્પોર્ટન્ટ છે, પણ મજા કરવી એટલી જ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? એટલે I would say કે મજા કરો અને પ્લીઝ અમારી પિક્ચરને એન્જોય કરજો અને અમારી જે હુક હુક લાઈન છે, I think A hook લાઈનને એન્જોય કરજો કે આગો ખસ હવા આવવા દે, રાઈટ? ને તો પતંગ ફાટી જશે.
તો તમે જોયું તે રીતે કે જે અ, મોના થીબા, હિતુ કનોડિયા વગેરે પણ છે તે અ, પતંગ ચગાવવાની મજા લઈ રહ્યા છે. અ, તેઓ પણ એક મેસેજ આપી રહ્યા છે કે ઉત્તરાયણ ચ- અ, ઉત્તરાયણ મનાવો પણ સાવધાનીથી. કેમેરામેન જીવા ભરવાડ સાથે ઝલક અત્યારુ, GSTV, Ahmedabad.